Jay shree Krishna મિત્રો. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ચર્ચા કરવાની છે ભગવદ્ ગીતાનો ત્રીજો અધ્યાય એટલે કે કર્મયોગ વિશે, કે કર્મયોગની અંદર ભગવાન કૃષ્ણ દ્વારા એ મનુષ્યને શું સંદેશો પાઠવ્યો છે તેના વિષય ઉપર આજના વિડીયોમાં આપણે ચર્ચા કરશું. તો સંપૂર્ણપણે મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, આ ભગવદ્ ગીતાના ત્રીજા અધ્યાયની અંદર ભગવાન કૃષ્ણ દ્વારા એ કર્મ વિશે સમજાવવામાં આવ્યું છે કે દુનિયાની અંદર કોઈ પણ એવો વ્યક્તિ નથી કે કોઈ પણ એવું પ્રાણી નથી જે કર્મથી વિખૂટો રહી શકે. દરેક વ્યક્તિને અને દરેક પ્રાણીને એ કર્મ એ કરવું એ ફરજિયાતપણે જરૂરી છે. આપણે મિત્રો કર્મ વિશે જાણતા હોઈએ છીએ કે કર્મ એટલે કે સારા કર્મ અને ખરાબ કર્મ, આપણા પાપ અને પુણ્ય વિશે આપણે જાણતા હોઈએ છીએ. પરંતુ મિત્રો કર્મ એટલે શું છે? કર્મ એટલે મિત્રો જ્યારથી આપણે જાગીએ છીએ અને જ્યાં સુધી આપણે સૂતા નથી ત્યાં બંને વચગાળાની જે સ્થિતિ છે, જે આપણી દૈનિક દિનચર્યા છે, તે દરેક દિનચર્યા, આપણી દરેક પ્રવૃત્તિ એ કર્મની અંદર આવતી જોવા મળે છે. મિત્રો, આપણા જે છે એ જૂના બધા વેદ શાસ્ત્રો છે, બધા ગ્રંથો છે, તેની અંદર આપણે મિત્રો સારી દિનચર્યા વિશે પણ સમજાવવામાં આવ્યું છે, જેથી કરીને આપણા સારા કર્મની અંદર આપણી દિનચર્યા એ આપણે જાતી હોય છે. બીજું એ મિત્રો ભગવાન કૃષ્ણ દ્વારા કર્મ વિશે કહેવામાં આવ્યું છે, જે કંઈ પણ આપણે કર્મ કરીએ છીએ એ કોઈ પણ ઈચ્છા, કોઈ પણ તૃપ્તિ કે કોઈ પણ કામ વાસના થકી હોવા ન જોઈએ. આપણે મિત્રો કોઈ પણ ઉદાહરણ તરીકે કર્મ કરતા હોય છે, સારા કર્મ એટલે કે કોઈ પણ દાન પુણ્ય કરતા હોય છે, ગાયને ઘાસચારો ખવડાવતા હોય છે, કોઈ પણ આપણું સારું કાર્ય છે આપણે કરતા હોય છે, પાછળ મિત્રો આપણે કોઈ પણ એવી ઈચ્છા રહેલી હોય છે કે જો હું આ કરીશ તો ભગવાન મને આ આપશે. એવી રીતે મિત્રો કોઈ પણ કાર્ય પાછળની જે આપણી ઈચ્છા રહેતી હોય છે તે આપણા જે છે એ મોક્ષ પ્રાપ્તિ સુધી લઈ નથી જતી અને આપણને જે છે એ વારંવાર મનુષ્ય દેહની અંદર અથવા તો કોઈ પણ બીજી યોનિની અંદર આપણે જન્મ લેવો પડતો હોય છે. એટલા માટે ભગવાન કૃષ્ણ દ્વારા કહેવામાં આવ્યું છે, જે કંઈ પણ આપણે કર્મ કરીએ છીએ એ નિષ્કામ કરવા જોઈએ, કોઈ પણ ફળની આશા વગર કરવા જોઈએ, જેથી કરીને દરેક સારા કર્મો આપણે મોક્ષ પ્રાપ્તિ, ભગવત પ્રાપ્તિ સુધી આપણે લઈ જતા હોય છે. મિત્રો, કર્મના ઉદાહરણમાં આપણે જોઈએ તો ભીષ્મ પિતા ઘણા બધા એના જન્મો પહેલા જે છે એક રાજા હતા અને પોતે વનમાં વિહાર કરતા હતા અને વિહાર દરમિયાન મિત્રો એના વચ્ચે એક સાપ આવે છે અને સાપને ઉપાડીને તે જે છે એ કાંટામાં ફેંકી દેતા હોય છે. અને આપણે મિત્રો મહાભારતની અંદર જોઈ શકીએ છીએ કે મહાભારતની અંદર મિત્રો પિતામહને મિત્રો બાણ ઉપર સુવડાવવામાં આવ્યા છે. તો મિત્રો આ છે કર્મ. કર્મ એ મિત્રો આ જન્મના હોય કે આગલા જન્મના હોય કે આજથી સો જન્મ પહેલાના હોય તો પણ મિત્રો તે કર્મનું ફળ આપણને ભોગવવું પડે છે કોઈ પણ જન્મની અંદર. જ્યારે ભગવાન નિશ્ચિત કરે છે કે આ જન્મની અંદર આ ફળ ભોગવવું પડશે, ત્યારે મિત્રો આપણે જે છે તે કર્મનું આપણે ફળ ભોગવવું પડતું હોય છે. તો બીજું કર્મ વિશે ઘણા બધા છે જે છે એ ભગવાન કૃષ્ણ દ્વારા પણ કહેવામાં આવ્યું છે. સાથે સાથે ઘણા બધા એવા શાસ્ત્રો છે, ઘણા બધા એવા મહાન વ્યક્તિઓ છે, ઘણા બધા હાલના બધા જે મહાન પુરુષો છે તેના દ્વારા પણ કર્મ વિશે ઘણી બધી અલગ અલગ વ્યાખ્યા એ આપવામાં આવી છે. તો મિત્રો દરેક વ્યક્તિ એ સારા કર્મ કરવા જોઈએ અને આ સંસારરૂપી ચકેડામાંથી આપણે મુક્ત થવા અને મોક્ષ પ્રાપ્તિ માટે જે છે એ કર્મ એ ફળ રહિત કરવા જોઈએ. કોઈ પણ ફળની આશાએ જે છે એ કર્મ કરવા ન જોઈએ. મિત્રો બીજું એક ભગવાન કૃષ્ણ દ્વારા એ મહાભારતની અંદર એક સારું એવું વસ્તુ કહેવામાં આવેલી છે. મિત્રો આપણે જે કંઈ પણ આપણે ભોગવીએ છીએ સંસારની બધી પ્રકૃતિની વસ્તુ, પરંતુ મિત્રો એને આપણે છે રિટર્ન આપતા નથી. આપણે કોઈ પણ વસ્તુ આપણે ભોગવતા હોય છે તેના બદલામાં આપણે કંઈક એને આપતા હોય છે. આપણે કોઈ પણ દુકાનેથી કોઈ પણ વસ્તુ ખરીદી છે તેના બદલામાં આપણે પૈસા આપતા હોય છે. તો મિત્રો આ પ્રકૃતિ પાસેથી આપણે ઘણી બધી વસ્તુઓ લઈએ છીએ. આપણી જે શરીરની ઉર્જા લઈએ છીએ, આપણે જળ લઈએ છીએ, આપણે ઘણી બધી એવી વસ્તુ છે જે છે એ આ પ્રકૃતિથી આપણે પ્રાપ્ત કરતા હોઈએ છીએ. તો મિત્રો આપણે પહેલાંના જમાનામાં જોતા હોઈએ છીએ કે આપણે ઘણા બધા મૂવીમાં પણ જોયું હોય છે કે વરસાદ માટે આપણે યજ્ઞ કરતા હોઈએ છીએ. તો યજ્ઞ એ મિત્રો આહુતિ દેવામાં આવે છે, ત્યારબાદ મિત્રો વરસાદ આવે છે ને તેમાંથી ઉપજેલું અન્ન એ લોકો ખાતા હોય છે. એવી રીતે મિત્રો પ્રકૃતિને કંઈક આપતા હોય છે જેના કારણે પ્રકૃતિ તેને કંઈક પ્રદાન કરતી હોય છે મિત્રો. તો મિત્રો એવી જ રીતે આ કર્મ સાથે સંકળાયેલું એક આપણને વસ્તુ જોવા મળે છે. આ ભગવાન કૃષ્ણ દ્વારા જે કહેલું છે કે આપણા જે કર્મ છે, જો આપણે મિત્રો કર્મ એ નિષ્કામ કરીએ છીએ અને સારા કર્મ કરીએ છીએ, અને મિત્રો જે કર્મ છે આપણા એક યજ્ઞ તરીકે ગણવામાં આવે છે. જેમ યજ્ઞમાં મિત્રો આપણે આહુતિ દઈએ છીએ તેના બદલામાં મિત્રો આપણે કર્મની અંદર જે સારા કર્મ કરીએ છીએ, જે આપણે કામ વાસના ઈચ્છા તૃપ્તિ છે એની આહુતિ આપણે દઈએ છીએ, તો મિત્રો એ આપણો એક યજ્ઞ તરીકે તે ગણવામાં આવ્યો છે. મિત્રો બીજું ભગવાન કૃષ્ણ દ્વારા એ કહેવામાં આવ્યું છે, ઘણા બધા એવા વ્યક્તિ હોય છે પોતે ભગવા કપડાં પહેરે છે ને પોતે સામેથી વૈરાગ્ય હોય તેવું દેખાય છે અને પરંતુ અંદરથી મિત્રો પોતે કામ વાસના ઈચ્છા તૃપ્તિ ઘણી બધી એવી વસ્તુથી સંકળાયેલા હોય છે. તે વ્યક્તિને અત્યંત મિત્રો ઢોંગી ભગવાન કૃષ્ણ દ્વારા એ કહેવામાં આવ્યા છે. આવી રીતે મિત્રો ભગવાન કૃષ્ણ દ્વારા આ કર્મયોગની અંદર ઘણી બધી જે મહત્વની બાબતો છે કર્મ વિશે એ કહેવામાં આવેલી છે. મિત્રો મારા ઘણા બધા આગળના વિડીયો છે, વિડીયોની અંદર પણ કર્મના ઘણા બધા વિડીયો મેં અપલોડ કરેલા છે. તેની અંદર પણ કર્મ વિશે મિત્રો ઘણી બધી એ ચર્ચા કરેલી છે. જે કર્મના પ્રકાર છે, કર્મના બધા ઉદાહરણો છે, કર્મ જે છે એ આપણે કયા કર્મ સાથે સંકળાયેલું હોવું જોઈએ, તો દરેક મિત્રો જે છે એ મારા બધા જૂના વિડીયોમાં તમને જોવા મળશે. તો મિત્રો અચૂકપણે તે વિડીયોને જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક પણ કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો હવે મિત્રો આપણે વિડીયોનો વિરામ લઈએ અને વિરામ લેતા મિત્રો ભગવાન કૃષ્ણની એક જ તે જે છે વાત કે કર્મ કરો ઓર નિષ્કામ રહો એસી આજ્ઞા આપ પ્રભુ કી માનો. તો મિત્રો આ સૂત્ર આપણે જીવનમાં એ ઉતારવાનું છે ને આપણે સારા કર્મ સાથે આપણે વળગી રહેવાનું છે. તો મિત્રો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટમાં તમારા મનગમતા ભગવાનનું નામ જરૂરથી લખજો. Jay shree Krishna, Radhe radhe.